સરકાર દ્વારા રાશન કાર્ડથી આધાર કાર્ડને લિંક કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, પરંતુ સરકારની આ યોજનામાં રાશન આધાર લિંક કરતા પહેલા આધાર કાર્ડને કેવાયસી કરાવવું પડી રહ્યું છે, પરંતુ સરકારી સર્વર વારંવાર ડાઉન થતું હોવાના લીધે અરજદારો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અત્યારે આદિવાસી વિસ્તાર તરીકે જાણીતા દાંતા વિસ્તારમાં દરરોજના પાંચસો કરતાં વધારે લોકો આધાર કાર્ડને કેવાયસી કરાવવા માટે સવારના પાંચ વાગ્યાથી લાઈનો લાગી રહ્યા છે, પરંતુ સર્વર ખૂબ જ ડાઉન હોવાના લીધે રોજના માત્ર સાઠ સિત્તેર આધાર કાર્ડનું કેવાયસી થઈ શકે છે, જ્યારે બાકીના લોકોને બીજા દિવસે ફરી ધક્કા ખાવા પડી રહ્યા છે. આ વિસ્તાર આદિવાસી વિસ્તાર હોવા ઉપરાંત પહાડી વિસ્તાર હોવાના લીધે ઇન્ટરનેટની કનેક્ટિવિટી મળતી ન હોવાના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં વધુને વધુ આધાર કાર્ડ સેન્ટર ઉપલબ્ધ બનાવવામાં આવે તો આ વિસ્તારની પ્રજાને પડી રહેલી સમસ્યાનું સમાધાન આવી શકે.
દોતા તાલુકાના એકસો બ્યાસી ગામડા હોવાથી એક જ આધાર લિંકનું સેન્ટર છે. એના માટે અમને આવેદનપત્ર આપવામાં આવેલ છે. પોસ્ટ સેન્ટર અમને અને પોસ્ટ કીટ આપવામાં આવે જુદા જુદા ગામડે તો શાળામાં બાળકો અભ્યાસ કરે છે, એમના માતા પિતાને તકલીફ પડે, બાળકોનું અભ્યાસ બગડે છે. અને રોજે રોજ ચારસોથી પાંચસો લોકો દોતા તાલુકા કચેરીએ આવી અને ટોકન લેવા ઊભા રહે. એમાં સાઠથી સિત્તેર જણને ટોકન મળે છે, બાકીના લોકોને ટોકન મળતું નથી. એ વારંવાર ઘેર જઈ અને આવી છે. આ દોતા તાલુકાની પ્રજાને ખૂબ મોટી સમસ્યા છે. ના હાલવામાં આવશે તો આઠ દિવસ બાદ અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું.